મહાવીરસિંહ, ક્યાંથી આવો છો?
વાડીથી.
અને શું તકલીફ હતી તમને?
મને પાણીની ને કમરની ને એની.
બરાબર. એટલે કેટલા સમયથી હતી તકલીફ?
બે મહિનાથી.
તકલીફ થતી તો આમ શું શું થતું તમને?
એ તકલીફ થતી હતી બે મહિનાથી. તમારી સારવાર લીધા પછીની તકલીફ કમરથી તે એ સારી છે, થોડીક પાણીની તકલીફ છે.
એટલે રૂટીન લાઈફમાં તમને આમ શું તકલીફ, ચાલવામાં શું તકલીફ થતી?
હાલવામાં હાલી જ ન શકતો, ફણા ફરત હાલતો.
હા.
હવે તો પગ માંડીને હાલું છું, પણ એટલી થોડીક તકલીફ છે અહીંયા.
પચાસ સાઠ ટકા જેવો ફેર છે.
હા, ફેર છે, પચાસ
હજી બે એક બે સારવાર લઈ લેજો એટલે આપણને સાવ સારું થઈ જાય છે. બરાબર.
થઈ જાય એમ.
કેવી લાગી તમને આ સારવાર?
ના, એકદમ સરસ.
અને અહીંયા આવ્યા તે પહેલા બીજે ક્યાંય તમે સારવાર લીધેલી ખરી?
હવે ત્રણ ચાર જગ્યાએ લીધેલી, હારા હારા સર્જનની લીધેલી, પણ કોઈ રિઝલ્ટ ન આવ્યું.
હા હા.
પછી જ હું અહીંયા આવ્યો.
બરાબર. અહીંયા આપણે બે ત્રણ આપી, હવે તમને આમ કેવું છે?
બહુ પચાસ પચાસ સાઠ ટકા સારવાર સારી.
હે ને? બરાબર. તમારી જેવી તકલીફ વાળા કોઈ દર્દી હોય, તમે તેને શું કહેશો?
મેં એને કીધું, હું કહું હું મારે આ તકલીફ હતી, હારા હારા સર્જન પાસે ગયો પણ મને કોઈ ફેર પીડ્યો નહીં.
હા,
અહીંથી ગયો પછી ફેર પીડ્યો.
બરાબર.
તમારે સારવાર લેવા આવવું હોય તો મેં નંબર ઓલો કાર્ડમાંથી નંબર આપેલો છે.
તમારો આ વિડીયો અમે યુટ્યુબ પર મૂકી શકીએ?
હવે મેં કહ્યો તમ તાર.
Okay, thank you.